જય મામાદેવ ભુવાજી.
જય મામાદેવ, જય માતાજી.
જય માતાજી. હવે ભુવાજી, આપણે માતાજીની રજા લેવી હોય, કોઈ પણ દેવની રજા લેવી હોય કાંઈ પણ કામ માટે, તો દેવારે વાતચીત કઈ રીતે કરવી?
હા,
હમ
તો એને પાઠ પૂરવો, એ દેવને આ પાઠ ઉપર કઈ રીતના બોલાવવા કે પછી આપણે એ દેવ પાસે કઈ રીતના કામ કરાવવું, બરોબર છે?
હમ હમ બરોબર બરોબર
આપણે દેવ હારે કઈ રીતના વાતચીત કરવી, બરોબર?
બરોબર.
તો એ એના માટે આ રીતના જો આ પાઠ હોય છે, બરોબર છે? આ રીતના લાલ કપડું આપણે હોય છે, ચોખ્ખું કપડું જોઈએ મૂળ, બરોબર છે?
હમ બરોબર
આ રીતના સફેદ કપડું નીચે પાથરવાનું અને પછી આ રીતના માતાજીના અગરબત્તી જે કાંઈ આપણી સાધના હોય, બરોબર છે? દીવો કરો સાચા ઘીનો, ઘીનો હોય તો તેલનો દીવો કરો, બરોબર છે?
બરોબર.
અને જો કોઈ પીરાણું હોય તો એને તમે લોબાનની અગરબત્તી કરી શકો અથવા ગૂગલની કરી શકો, બરોબર?
હમ બરોબર.
આ રીતના તમે પાઠ પૂરી શકો.
હમ
એની માટે પહેલાં તમારે જે કાંઈ કળદેવી હોય તો કળદેવીનું પહેલાં તમારે એક વચન લેવાનું, જો કે હું અહીંયા મૂકું છું એ રીતના, બરોબર?
બરોબર.
અને એક વધાવો મૂકવાનો, એટલે એ પંચનું હોય છે. એ રીતના આપણે દોઢ જાહેર પહેલાં લેવાની.
હમ
આપણે અટાણે ગણીએ છીએ, બરોબર છે? આપને પાઠનું રજા મળે છે કે નથી મળતી, બરોબર?
હમ
જો મિત્રો,
હવે
આ 18નું વચન થયું.
18નું વચન. હવે આપણે ભુવાજી પેલા આપણા દર્શક મિત્રોને તો તમે ઈ બતાવો, જણાવો કે વધાવો એટલે હું અને વચન એટલે હું.
એકી કણ આવે ટૂંકમાં, બેકી કણ આવે એટલે એ વચન થાય અને એકી કણ આવે એટલે એ વધાવો થાય.
બરોબર. વધાવો થાય.
એ રીતના આપણે બેકી કણમાં વચન કહેવાય ને એકી કણમાં વધાવો કહેવાય. એટલે આ આપણે પહેલા લીધું ને માતાજીનું વચન લીધું.
બરોબર. એટલે 4 4 8 ને 4 12 ને 4 16 ને 2 18નું વચન માતાજી આપ્યું.
કોઈ પણના કુલદેવી હોય તો પેલા 18નું વચન, એટલે 16 18નું વચન એટલે હોહરું ગણાય.
બરોબર.
એ માતાજીની ફૂલ રજા કહેવાય તમારે.
હા, બરોબર.
કોઈ પણ ભુવા હોય એનો તો ખ્યાલ જ હોય કે 16 18માં માતાજી કઈ રીતના હાલે, બરોબર છે?
હા હા, બરોબર બરોબર.
પછી આપણે આવે આ વધાવો ગણવાનો છે.
હા, હવે આપણે વધાવો ગણવાનો.
તો જો આ વધાવો, 4 ને 4 8 ને 10 ને 11 નો વધાવો
4 ને 4 8 ને 10 ને 11 નો આ પંચદેવનો વધાવો છે.
વધાવો.
બરોબર.
એટલે આ રીતના વચન.
અને આ માતાજીનું વચન. હા ભુવાજી, હવે બોલો હું કયો?
એટલે આ જ રીતના પેલી જ આપણે સપટી મૂકી, પેલી જ સપટી આ પાઠનો વધાવો વચન આવવું જોઈએ.
બરોબર.
પછી તમે 10 વાર આમ આમ દાણા નાખ્યા રાખો અને આવે એનો કોઈ મિનિંગ નથી, અર્થ નથી.
મિનિંગ ને હા
પણ તમારી પાસે ખરેખર દેવ હોય, તમારી પાસે દેવને આસ્થા હોય, શ્રદ્ધા હોય, તમે કોઈ દેવના બાનાધારી હોય, તો મેં કઈ રીતના પહેલી વાર ચપટી મૂકી કે ભાઈ માતાજી મારા પાઠની રજા જોઈ છે, મારે આયા કાંઈ તમારી પાસે વાતચીત કરવી છે, તો આ રીતના તમે જોઈ શકો છો કે પહેલી ચપટી આ બધું આવી ગયું.
હા, બરોબર. હા હા હા,
વચન માગ્યું તો વચન એવું, વધાવો માગ્યો તો વધાવો આવ્યો.
વધાવો આવ્યો.
એટલે એનો મિનિંગ એ છે કે આપણે આની ઉપરથી હવે પાઠ પૂછ્યું, આપણે દોઢ જાહેર ભીરી અટાણે.
હા, અત્યારે આ માતાજીની રજા લીધી ને આપણે?
હા, રજા, પાઠની રજા લીધી છે આપણે.
ઠીક, પાઠની રજા લીધી, બરોબર.
આ પંચદેવનો પાઠ છે, એટલે આપણે પંચદેવના પાઠની હજી રજા લીધી છે.
હા હા હા,
હજી આની ઉપર હજી આપણે માતાજીને ઉતારવાના, પછી એની વાતચીત થશે.
બરોબર. હા, તો ભુવાજી હવે માતાજીને આપણે કઈ રીતે ઉતારવા એ આપણા?
એ હજી આ પાઠ પુરાઈ જશે પછી હું હમણાં ઉતારીશ.
હા, બરોબર.
એટલે પેલા આપણે આ પાઠ પૂરી દઈ, બરોબર છે પંચદેવનો?
હા, તો ભુવાજી અત્યારે આ પાઠ પુરાઈ ગયો છે કે બાકી છે?
ના, બાકી છે હજી.
બરોબર. હવે ભુવાજી આપણે દર્શક મિત્રોને તમે જણાવશો કે આ તમે શું કરો છો?
આ જે આપણે વચનને વધાવો પંચદેવનો લીધો, બરોબર છે, એની બાજુથી આપણે ચારેય દિશા બાંધી છે પેલા, બરોબર.
હા, બરોબર.
આપણે આ પટાણગણ બાંધ્યું, અટાણે પાઠ બાંધ્યો
હા, બરોબર.
કે આમાં કોઈ પણ, આ તો વાત છે અટાણે તો આપણે દેવવાળા વાત કરવા બેઠા છીએ, પણ કાલ સવારે આપણે કાંઈ પણ એવું વહેલી વસ્તુને કાઢવા બેઠા માટે પાઠ નાખ્યો તો એ વસ્તુ આ પાઠમાં આવ્યા પછી આ પંચદેવનો પાઠ નાખ્યો હોય, તમે ચાર દિશા બાંધી હોય, એટલે પાઠ અંદરથી એ વસ્તુ બહાર ન જઈ શકે.
હા, હમ, બરોબર. હવે ભુવાજી આપણે આ પાઠ બાંધ્યું, બરોબર. હવે આમાં દેવ કે માતાજી પાઠ ઉપર કઈ રીતે ઉતારવા એના વિશે માહિતી આપશો?
હવે જો અમિતભાઈ, એમાં એવું છે કે આપણે અટાણા પાઠ અટાણે પુરાઈ ગયો છે માતાજીનો, ચાર ખંડ આપણે પૂરી દીધા છે, ચાર દિશા બાંધી લીધી છે.
બરોબર. હા હા, બરોબર
હવે આપણો પાઠ અટાણે કમ્પ્લીટ થઈ ગયો.
બરોબર.
હવે આપણે જે કાંઈ જેને જે કાંઈ કુલદેવી હોય, ભગવતી હોય, કોઈને ચાઉંડ, ખોડિયાર, બુટ, ભવાની, સિકોતેર જે કાંઈ હોય, બરોબર, જે જેને માનતા હોય, જે જેની કળભાગલાની કરમની દેવી, બરોબર છે, એના માટે એ જે કાંઈ વચન વધાવો પેલા લેતા હોય કે હું મારી જ વાત કરું તો મારી કળ અટાણે ચામુંડમાં છે, બરોબર, તો હું ચામુંડાનું હું વેણ લઉં છું, વચન લઉં છું, બરોબર.
હા હા હા, હમ, હા, બરોબર.
એટલે આ રીતના હું પેલા મારી ભગવતીને પૂછી અને આ રીતના હું એને પેલા રજા લઈ પાઠે પધારવા માટે કે માતાજી પાઠે પધારો, હે મારા કરમ ભાગલાની દેવી, હે મારા કળની દેવી, બે વારી માં ચામુંડા, કે આ રીતના પાઠે પધારો અને મને પેલા એક વચન આપો.
હા હા,
તેનો પુરાવો કે પાઠે આવે છે એ માટેનો, બરોબર?
હા, બરોબર.
તો આપણે જો આટાને વચન મૂકી છે, આ વધાવો એવું.
બરોબર.
એટલે એના માટે એવું કે હજી તમારી દેવ પાઠે આવી નથી, બરોબર?
નથી, હા.
એટલે તમે એકવાર એને વાળી શકો, ત્રણ વાર પૂછી શકો તમે, ત્રણ વાર પૂછી શકો આ પાઠ ઉપર.
ત્રણ વાર પૂછી શકીએ, બરોબર ને?
હે ભગવતી, હે ભેળિયાવાળી મા ચામુંડા, હાલ મારી.
આમાં આપણે માતાજીનું વચન જોઈએ, બરોબર ને?
હા, વચન જો
ભુવાજી, એક દાણો તૂટેલો હોય તો એને હું સમજવું?
ના, ઈ નખાઈ ગયો પછી તમારે ભગવતીના આશીર્વાદ જ સમજવાના, ગણવાનો જ.
એટલે એ ગણવાનો કે ગણવાનો જ ને?
આ પાઠે હાથમાંથી તમારે દાણો વિયો ગયો પછી તમારે ભગવતીનો ગણાય એમાં.
હા, બરોબર. તો આ માતાજી આવી ગયા.
હા, આ રીતના આપણે વચન લીધું. અટાણે 4 ને 4 8 ને 4 12 અને 14નું વચન લીધું આપણે.
બરોબર. માતાજીએ 14નું વચન આપ્યું.
એ વચન તમે પછી આ રીતના લઈ
હા
અને આયા આપણે આગેવાનમાં આ માતાજીને બેહાડી દીધા.
હા,
પછી માતાજીનું વચન લીધા પછી ખાલી તમારી કળદેવીને બોલાવો એમ પણ ના ચાલે. તમારે કોઈ વડવો, તમારા હુરાપુરા દાદા હોય, બરોબર છે, કોઈ ખાંભીએ બેઠેલા હોય, કોઈ રણે બેઠેલા હોય, બરોબર છે, કોઈ ખપી ગયેલા હોય, તો તમારે જે કાંઈ સુરાપુરા દાદા હોય એને પણ સાથે બોલાવવો પડે.
બરોબર.
એટલે એ માટે હવે આપણે મારા જ હું વાત કરું તો મારા સુરાપુરા દાદાને હવે બોલાવી, બરોબર?
હા,
જય સુરાપુરા દાદા, રજા આપો અને પાઠે પધારો. તો આપણે સુરાપુરા દાદાનું વધાવો આવે, એકી આવે, બરોબર? સુરા આજે આટલું. તો આ જોઈ શકો તો તમે 2 2 4 ને 2 6 અને 1 7, આ 7નો વધાવો આવ્યો. પેલી જ ચપટી આવી.
બરોબર.
આ બધું એવું છે કે આ તમારે પેલી બીજી ચપટી આવી જવું જોઈએ, પછી તમે 10 વાર આમ આમ કર્યા રાખો ને ન આવે એનો કોઈ અર્થ નથી, બરોબર છે? હવે આપણે આ સુરાપુરા દાદાને પણ પાઠે બેસાડી દીધા છે, બરોબર? હવે તમારી ભગવતી બેસી ગઈ, તમારા સુરાપુરા દાદા બેસી ગયા, બરોબર છે?
બરોબર.
હવે આપણે જે કાંઈ અટાણે રજા લેવા બેઠા છીએ એની વાત કરીએ તો મારી કળદેવીને હું એવું પૂછું કે માતાજી, આ કાર્ય માટે અમને અટાણે રજા આપો. તો રજા માટે આપણે એનું એક વચન લેવું,
માતાજીનું વચન.
માતાજીનું વચન, બરોબર છે?
બરોબર.
આ માતાજીનું વચન
એટલે આપણે ત્રણ વાર પૂછી શકીએ, ચોથી વાર નહીં.
3 વાર પૂછ નહીં,
બરોબર. હાલો, આમાં માતાજીએ વચન.
અને એમાં 3 વાર પૂછી શકો તમે, બરોબર? માતાજીને 3 વાર પૂછ્યા પછી જો તમારી દેવ હાલતી ના હોય તો તમારે એમ સમજી લેવું ને કે તમારે દેવને કાંક આડવડ છે કે તમારી માતા કેમ હાલતી નથી.
બરોબર. હા હા, કંઈક વાંધો છે. હા
એમાં એ કાંક એને દેખાતું હોય છે કે માતા અટાણે હાલવા કેમ તૈયાર નથી.
હા,
તો તમે 3 તાલે પહેલા તમારી દેવને પૂછો કે માતા આમાં તને હાલવામાં શું તકલીફ છે, પછી તમે આગળ વધો.
બરોબર.
જો 3 વધાવે કે વચને તમારી દેવ હાલે નહીં તો એનો અર્થ એ છે કે તમારી દેવ હાલવા માંગતી નથી.
નથી. હા,
એ આ રીતના મને રજા આપે છે મારી દેવ, બરોબર છે?
બરોબર.
હા મિત્રો, થઈ ગયું ચાલો. હવે મિત્રો આપણે અમે કળદેવીની રજા લઈ લીધી, પણ આમાં એવું પણ હોઈ શકે છે કે કોઈને એના કોઈ ઉપરાણાના ધર્મ હોય કે કોઈ એને પારકા ધર્મ હોય છે કે જે એને સહાય કરતા હોય કે મારે જટાણે આયા મને મામાદેવ વળ્યા છે. વળ્યા કહેવાનો મતલબ તો જો કે અમુક સમજી શકે અમુક ના સમજી શકે, તો કે મારી પાસે આવ્યા છે મામાદેવ, મને સહાય કરે છે, તો હું મારા જે કાંઈ કામ છે એ મામાદેવ પાસે કરાવું છું. હું મારી કળને ક્યાંય નથી મોકલતો, બરોબર છે? મારી કળદેવ પાસે નથી કરાવતો. એટલે આયા અટાણે મારે મામા સરકાર બેઠા છે, મામા દેવ કહો તો ભલે, મામા સરકાર કહો તો ભલે, બરોબર છે? એની પાસે અટાણે હું કામ કરાવું છું અને અટાણે આપણે એની પાસે એક રજા લેશું, બરોબર? કે અમારે મામા સરકાર તમે અમારી આ કાંઈ જે કાંઈ અટાણે અમે બેઠા છીએ એ રજા લેવા, તેની માટે તમે પાઠે પધારો અને એક અમને વધાવો આપો, બરોબર છે?
બરોબર.
એના માટે આપણે મામાદેવનો નાનો મોટો પહેલાં વધાવો લેશું, બરોબર છે?
બરોબર.
જય મામા સરકાર. જો મિત્રો કે આ અટાણે 16નું વચન એવું છે, તો 16નું વચન આવે ને તેની ઉપર તમે એક વધાવો લઈ શકો છો.
હા,
આ તમારું નિષ્ફળ ના કહેવાય. હાવ 16ના વચન ઉપર એક વધાવો થાય.
બરોબર.
જો કે ભુવા હોય છે એ લોકોને ખ્યાલ જ હોય છે, ના ભુવા હોય એને તો આ બધું જાણવા લાયક છે. પણ
વચન ઉપર વધાવો લઈ શકાય.
આ વચન છે.
બરોબર.
આ આપણે બે ઢગલી કેમ કરી મામા ભુવાજી?
આયા વચન મૂકું એટલે મારી કળની સાથોસાથ મામાને હકાઈ લાગે.
બરોબર. કળની હારે
હા,
મામાને હકાવ્યા
હકાલા.
એટલે આ
એટલે આ મારી કળનું વચન મૂકું સાથોસાથ અને સહી કરવા માટે મામાને હકાલ્યા.
બરોબર. હા,
કામ હું મામા પાસે કરાવું, પણ એમાં કોઈ પણ સાક્ષીની સહી જોઈએ એ માટે મારી કળને એમને બોલાવી.
બરોબર
એટલે એનું વચન મુકાવું ને એ મામાનો વધાવો.
બરોબર બરોબર. હમ.
આ તો મિત્રો જો કે ખાલી તમે પાઠ ઉપર જે કાંઈ હોય મૂકી શકો, રાખી શકો, બરોબર છે. પણ જે કાંઈ બંધ મુઠ્ઠીએ દાણા ભાખે, પેલા તો ભુવાનું કાંઈ પણ પ્રમાણ હોય છે ગમે ધર્મનું. અને અટાણે તો ચમત્કારને જ નમસ્કાર માનવામાં આવે છે. ધર્મને તો જો કે અટાણે કોઈ માનતું નથી, અટાણે પાપી દુનિયા છે.
હવે ભુવાજી, આપણે આ માતાજીનો પાઠ નાખ્યો હોય, પાઠ માંડ્યો હોય, બરોબર, ત્યારે અગરબત્તી ચાલુ રાખવી જરૂરી છે, એ જરાક દર્શક મિત્રોને જણાવશો?
હા, હા, આપણે જ્યાં સુધી પાઠ ચાલુ હોય મિત્રો, ત્યાં સુધી તમારે ભગવતીની બબે અગરબત્તીઓ ચાલુ રાખવી જરૂરી છે.
બરોબર.
કેમ કે જ્યાં સુધી તમારો પાઠ ચાલે ત્યાં સુધી તમારી કળની દેવી કોઈ પણ હોય ત્યાં સુધી તમારા પાઠ ઉપર બેઠી હોય, પણ તો જ તમે જો કે કાંઈ પણ કામ ઉકેલી શકો ને.
હા
તમારી કળ ના સાથે હોય તો તમે શું કામ કરી શકો?
હા, બરોબર.
આપણે તો જુઓ કે કાળા માથાના માનવી છે, આપણીથી કાંઈ વસ્તુ ન થાય, આપણીથી અહીંથી આમ ફૂલ પણ લઈને ના મૂકી શકીએ.
હા
એટલે જો તમારી ભગવતી ભેળે હોય તો જ તમે આ બધું કરી શકો. અને તમારી ભગવતી જ્યાં સુધી પાઠે બેઠી હોય ત્યાં સુધી એની માટે ના અગરબત્તી ધૂપ દીવા ચાલુ રાખવા જરૂરી છે.
હા હા, બરોબર.
અને આ કોઈ મિત્રો જો કે હું તમને કાંઈ અંધશ્રદ્ધામાં લઈ જવા માટે નથી કહેતો, કોઈ અંધશ્રદ્ધાની વાત નથી કરતો, પણ એક તમે કોઈ પણ આ જે કાંઈ ભુવા ભક્તો હોય તો એ કઈ રીતના ભગવતીને બોલાવે, કઈ રીતના આ પાઠે બેસાડે, કઈ રીતના એને આગળ એની હારે વાતચીત કરી શકો, એ બધું હું તમને સમજાવવા માટે કહું છું. બાકી હું એવું પણ નથી દર્શાવવો કે આ કોઈ અંધશ્રદ્ધા, બરોબર? અંધશ્રદ્ધામાં તો જો કે હું પણ નથી માનતો. ઘણા લોકો મારી પાસે અહીંયા આવે છે, જો કે હું ઘણા લોકોના કામ પણ કરું છું. ઘણા દૂર દૂરથી રાજ્યો ફરીને આવેલા છે, બરોબર છે, કે ભાઈ અમને ભુવાજી આ તકલીફ, આ તકલીફ, જે કાંઈ મારા અત્યારે મામાદેવ છે, મામા સરકાર, બરોબર? એ જે કાંઈ મને ઉજાડે, મને આસ્થા આપે કે બટા આને આમ ને આમ તકલીફ છે, એને કે તું, બરોબર? એ રીતના હું એ લોકોને મને આભાસ થાય કે સામેવાળું પાત્ર રહ્યું કે આ રીતના તકલીફ છે, તો મામા મને એ રીતના સમજાવે તો હું એ રીતના એને કહું કે ભાઈ તમને આમ રહીને આમ તકલીફ છે. અને જે કાંઈ એને જો કે કાંઈ કરમપીડા હશે તો એ રીતના એને કહું કે ભાઈ આ તમારી કરમપીડા છે. હવે કોઈ પાસે તમારે જોવડાવવા જવું હોય તો ભલે અને ના જવું હોય તો ભલે, પણ આ તમને કોઈ દેવ ડેરાની તકલીફ છે નહીં.
બરોબર છે.
એ રીતના આપણે કોઈને શું છે કે અંધશ્રદ્ધામાં લેવા મોકલવા નથી માગતા, પણ જે કાંઈને તકલીફ હોય તો આ આવીને આપણને વાત કરે તો આપણે એ રીતના એને મામા મને આસ્થા આપે કે નહીં આ રીતના કહો, તો હું એને કહું છું, આભાસ થાય મને એ રીતના.